દરેક ખેડૂત ભાઈઓ માટે ખુશીના સમાચાર. ખેતીવાડી વિભાગમાં જે ટ્રેક્ટર ઘટકમાં સબસિડી આપવામાં આવે છે એમાં આ વર્ષથી સબસિડીમાં વધારો કરવામાં આવેલ છે. જી હા દર્શક મિત્રો, ગુજરાત સરકાર દ્વારા દર વર્ષે ખેતીવાડી વિભાગમાં ટ્રેક્ટર ઘટકમાં રૂપિયા 60,000 સુધીની સબસિડી આપવામાં આવતી હતી. હવે આ વર્ષ એટલે કે વર્ષ 2025-26થી ટ્રેક્ટર ઘટકમાં રૂપિયા 1 લાખની સહાય જાહેર કરવામાં આવેલ છે. જી હા દર્શક મિત્રો, ટ્રેક્ટર ઘટકમાં જે સબસિડી આપવામાં આવે છે એના વિશે આપણે વાત કરીએ તો 20 પીટીઓ એચપીથી વધુ અને 60 પીટીઓ એચપી સુધીના ટ્રેક્ટરની ખરીદી પર જે તે ખેડૂતોને કુલ ખર્ચના 25% અથવા રૂપિયા 1 લાખની મર્યાદામાં બેમાંથી જે ઓછું હોય તે સરકાર માન્ય મોડેલની ખરીદી ઉપર જે તે ખેડૂત ભાઈઓને સબસિડી આપવામાં આવે છે. દર્શક મિત્રો, આ ટ્રેક્ટરમાં સબસિડીનો લાભ લેવા માટે હાલમાં ikhedut portal પર ઓનલાઈન અરજી લેવાનું ચાલુ છે. આ ઓનલાઈન અરજી ઘરે બેઠા પોતાના મોબાઈલથી બિલકુલ મફતમાં આપ સૌ કરી શકો છો. એના માટે અમે અમારી ચેનલમાં એક વિડીયો બનાવેલ છે. ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને એ વિડીયોની લિંક મળી જશે. એ વિડીયો જોઈને આપ સૌ ઘરે બેઠા પોતાના મોબાઈલથી બિલકુલ મફતમાં ટ્રેક્ટર ઘટક માટે ઓનલાઈન અરજી કરી શકો છો. ઉપરાંત દર્શક મિત્રો, આ ટ્રેક્ટર ઘટકમાં સબસિડી વિશે સંપૂર્ણ માહિતીવાળો વિડીયો પણ અમે અમારી ચેનલમાં બનાવેલ છે. ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને એ વિડીયોની લિંક મળી જશે. દર્શક મિત્રો, ખેતીલક્ષી આવી ખૂબ જ સાચી, સચોટ અને આધુનિક માહિતી ઉપરાંત વખતો વખત જાહેર થતી સરકારશ્રીની વિવિધ સબસિડી યોજનાઓની વિડીયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. જો આપ સૌને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. આભાર.